સિંગણપોર વિસ્તારમાં રહેતા વેપારીને ગત મે 2023માં ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ આવ્યો હતો. કૃપા નામની યુવતીએ પોતે ડાયવોર્સિસ હોવાનું અને મિત્રની જરૂર છે તેમ કહી સંબંધ આગળ વધાર્યો હતો. બે સંતાનોના પિતા હોવાની ચોખવટ કરી હતી. ફેબ્રુઆરી 2024માં વેપારી દુબઈ હતા ત્યારે યુવતીએ ફોન કર્યો હતો અને પોતાને દાગીના લેવાના હોય 25,000ની માંગણી કરતા વેપારીએ પત્નીના અકાઉન્ટમાંથી આઈએમપી દ્વારા જ્વેલર્સના અકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા. દુબઈથી પરત આવેલા વેપારી સાથે માર્ચથી એપ્રિલ સુધીમાં શારીરિક સંબંધ બાંધી લાખો રૂપિયા પડાવી લીધા હતા. આ વેપારી પરિણીત અને બે સંતાનોનો પિતા હોવાની વાતથી વાકેફ હોવા છતાં પોતાની સાથે રહેવા અને લગ્ન કરવા દબાણ કરી મકાન અને નાણાંની માંગણી કરી હતી. વેપારીએ સંબંધ પૂરા કરવાનું કહેતા મકાન અથવા 3.5 લાખ આપે તો જ બ્રેકઅપ કરવાની વાત પર અડેલી આ મહિલા ડાયવોર્સિસ હોવાનું જણાવી ભૂતકાળમાં પણ એકને ફસાવ્યો હોવાથી વેપારીએ પોલીસ ફરિયાદ કરી હતી. વેપારીને ખંખેરવામાં આ યુવતીએ કોઈ કચાસ છોડી ન હતી. વેપારી દુબઈ હતો ત્યારે પત્નીના અકાઉન્ટમાંથી 25,000 જ્વેલર્સના અકાઉન્ટમાં દાગીના લેવા ટ્રાન્સફર કરાવ્યા હતા. વેપારી દુબઈથી આવ્યો ત્યારે ચેઇન લેવા માટે વેપારી પાસેથી રોકડા રૂપિયા 1.5 લાખ લીધા હતા. બાદમાં 2 લાખ રૂપિયા બ્રેસલેટ લેવાના બહાને પડાવી પોતાની બર્થડે આવતી હોય દુબઈથી વેપારી પાસેથી આઈફોન 15 પ્રો ગિફ્ટ તરીકે મંગાવ્યો હતો. આ વેપારીએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે કૃપા ઈરાદાપૂર્વક અમીર હોય તેવા પરિણીત પુરુષોને ફસાવતી હતી. તેણે આ વેપારીને સીધું જ પરખાવ્યું હતું કે તમે મારી સાથે પ્રોટેક્શન વિના સંબંધ બાંધ્યા હોય, આવનાર બાળકના પિતા તમે જ હશો, જેથી તમારે મારી સાથે લગ્ન કરવા પડશે. પોતાની સાથે લગ્ન કરવા દબાણ કરી મકાન લઈ આપવા માંગણી કરતા વેપારીની હાલત કફોડી થઈ ગઈ હતી. Bureau report, LK Star News, Surat.